સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે ઘોડદોડ રોડ પર જોગર્સ પાર્કની સામે આવેલ ત્રણ દુકાનોમાંથી આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. બનાવને લઈ ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમે સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે આગની એક ઘટના ફરી બની હતી. સુરતના ઘોડદોડ રોડ પર આવેલ જોગર્સ પાર્ક ખાતે આવેલી ત્રણ દુકાનો, જેમાં સ્ટુડિયો, આઈસ્ક્રીમ પાર્લર અને ફ્રૂટની દુકાનમાં આગ લાગી હતી. એક દુકાનમાં લાગેલી આગ ધીમે ધીમે મોટી થઈ જતા અન્ય બે દુકાનો પણ આગની ચપેટમાં આવી ગયા હતા અને ત્રણેય દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવને લઈ ફાયરને સ્થાનિકોએ જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્રણ ફાયર સ્ટેશનની છ જેટલી ગાડીઓ સાથેની ટીમ આગ પર કાબુ મેળવવા ઘણા ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમ દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબુ મેળવ્યો હતો.
કંટ્રોલ રૂમ તરફથી 8:08 અમને એક મેસેજ મળ્યા હતા કે Joggers Park Ghodbunder Road, Joggers Park Ghodbunder Road એટલે સાયન્સ સેન્ટરની સામેનો ભાગ દેખાય, આમ છેલ્લે પૂરો થાય જોગર્સ પાર્ક ત્યાં સુધી. તો એની બિલકુલ સામે જ એક ફ્રૂટની દુકાન આવેલી છે, બાજુમાં એક ફોટો સ્ટુડિયો છે અને એની બાજુમાં એક ડેરી આવેલી છે. તો તેના અંદર આગ હતી. આગ કયા કારણે લાગી એ કંઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી હજી સુધી અમને લોકોને. અને કહેવામાં આવે એટલે પતરાની જ દુકાનો છે, બધી બધી પતરાની જ દુકાનો છે, એટલે તરત તરત એકબીજામાં લાગી જવાનું કારણ અમને દેખાય છે કે આજુબાજુમાં તરત કારણ મળી શકે. કોઈ કારણ ફોટો સ્ટુડિયોના અંદર કદાચ હોઈ શકે, ભાઈ ફિલ્મના કદાચ હોય તો એને કારણે પણ આગળ વધી હોય કહી શકાય, પણ એવું દેખાતું નથી અમને કોઈ કારણ. પણ ફ્રૂટની દુકાનમાં દીવો હતો એવું એના સ્થાનિક લોકો કહી રહ્યા છે.
આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકારો અનુભવાયો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.